હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજના વ્લોગમાં હું તમને દેખાડીશ કે અમે અહીંયા ઘણે દૂર કપાસમાં આવેલા છીએ. તળાજાથી ઠેઠ ધાંગધ્રા, સુરેન્દ્રનગર ધાંગધ્રા બાજુ આવેલા છીએ અમે કપાસમાં. તો અહીંયા અમે કેવી રીતે રહીએ છીએ, કેવી રીતે કામે જઈએ છીએ અને કઈ રીતે અમે રહીએ છીએ, રહેવાનું કેવું છે, એ બધું આજે હું તમને દેખાડીશ. તમારા વ્લોગમાં બિના રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો હાલો હવે હું તમને દેખાડું. તો સૌથી પહેલાં હું તમને અહીંથી દૂરથી દેખાડીશ. જુઓ, આ અમારે રહેવાનું છે અને આગળ તમને ઘર જેવું દેખાતું છે. એ ઘર જેવું દેખાય એમાં જ અમારો સામાન પડ્યો છે, બધું રહેવાનું ને એવું બધું અંદર છે. અને જો આ બહારથી કંઈક આવું છે ને આપણે જઈએ તો જો આવું કંઈક છે રહેવાનું. ને જુઓ આવી રીતે ચૂલો હોય છે. આ તો તૈયાર ચૂલો છે બાકી. અને આ છે વાસણ રાખવાનું ને પાછળ તમને ઘર દેખાતું છે, એમાં રહી છે. ને જુઓ આવું છે બહારનો નજારો ને આવું છે. તો સૌથી પહેલા આપણે ચા પી લઈ. ચા મૂકેલી છે, કાજલ ચા મૂકે છે, તો આપણે સૌથી પહેલા ચા પી લઈ, પછી હું તમને બધું દેખાડીશ. કાજલ બનાવી રહી છે ચા, હું તમને દેખાડું. જો તો એ મૂકી રહી છે ચા. હાલો બધા ચા પીવા. ચા પી લઈ સૌથી પહેલા.
અમે ચા બનાવી, હાલો બધા ચા પીવા.
તો હાલો બધા ચા પીવા. ચા પાકી ગઈ છે. તો હવે કિશોર તો કપમાં ચા પીવા, મને વાટકીમાં આપી. તો હાલો બધા ચા પીવા.
તો આપણે ચા પી લઈ અને પછી હું તમને બધું દેખાડું.
તો બ્લોગમાં બન્યા રહે.
તો હું તમને દેખાડું ચૂલા કેવા હોય એમ. તો હાલો તમને ચૂલા દેખાડું. તો જુઓ આ રીતે કાદુના ચૂલા હોય છે, કાદુના બનાવેલા હોય છે. તો આવા કાદુના ચૂલા હોય ને આ જુઓ વાસણ ઊંધા વાળવાના મેળા. તો આ રીતે મેળા હોય, એમાં અમે વાસણ ઊંધા વાળીએ છીએ. ને ચૂલા હજી હું તમને દેખાડું. અમે અહીંયા લગભગ પાંચ ઘરના છે, તો પાંચેય ઘરના અલગ અલગ ચૂલા હોય છે. તો હું બધાને ચૂલા તમને દેખાડું. તો જો આ રીતે હોય છે. જો આમાં તો સિંગ બાફા મૂકી દીધેલી છે ને આવી રીતે આ બધાના ચૂલા છે ને એ રીતે હોય છે. જો આવી રીતે બધાના નોખા નોખા ચૂલા હોય છે ને અલગ અલગ આ રીતે મેળા હોય છે વાસણ ઊંધા વાળવાના ને આવી રીતે બધું હોય છે. તો આપણે સિંગ બાફા મૂકેલી છે, તો સિંગ બફાઈ જાય એટલે આપણે ખાવું. તો અત્યારે તો બાફા મૂકેલી છે. અત્યારે સાંજ પડી ગઈ છે અને છ વાગી ગયા છે અને છ વાગ્યાનો નજારો હું તમને દેખાડું. જો તો આવું કંઈક છે અને આવી જગ્યા છે અમે રહી. જો અને આ ઘર છે અમે રહી. તો છ વાગી ગયા છે, તો આપણે સિંગ બાફા મૂકેલી હતી, બફાણી ને એમ આપણે જોઈ. તો હાલો જઈએ. તો જો આમાં આપણે સિંગ બાફા મૂકેલી છે.
આપણે સિંગ બાફા મૂકેલ હતી તો આપણી સિંગ બફાઈ ગઈ છે, તો તમને દેખાડું. જો સરસ મજાની એવી બફાઈ ગઈ છે ને બફાઈને તૈયાર થઈ ગઈ છે, તમને દેખાડું. જો તો એકદમ જોરદાર સિંગ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હાલો બધા સિંગ ખાવા, અને હું પણ એવું લાગી જાઉં સિંગ ખાવા. તો અત્યારે વાગી જશે સાડા છ અને આપણે બેસી ગયા છીએ સિંગ ખાવા. તો જો સિંગ આપણે લઈ લીધી છે ડીશમાં, બાફેલી સિંગ કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. ને અત્યારે વાગી ગયા છે સાડા છ, તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો વ્લોગ અહીંયા પૂરો કરી. મારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો, ને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળશું હવે નવા વ્લોગમાં. તો હાલો અત્યારે બધા સિંગ ખાવા.